વાલોળ કે તમારે શું કહેતા હોય કઈ કોમેન્ટ કરીને કહેજો.
અમારા બધા બાવાના પડ્યા કે મહાદેવ હર, જય દ્વારકાધીશ નો આ વ્લોગ વિડીયોની મારી પાસે સ્વાગત કરું છું તમારું બધાનું. સવાર સવારના પોરમાં આપણો વ્લોગ કરી દીધો હોય શરૂ. કેમ કે મારો ધંધો છે, મારો સવારમાં જાગીને વ્લોગ બનાવવો જ પડે. કેમ છે ભૂરાભાઈ, મજામાં? રામ રામ, મહાદેવ મહાદેવ. ડિંગ ડિંગ ટિક ટિક ડિંગ ડિંગ ટિક.
કોણ બધા એમ કરે છે?
હાલ.
બોલો બોલો.
બધાને જય માતાજી. જો બીજો દિવસ ઉગી જશે ને અત્યારમાં નવરા થઈ જશે, મસ્ત મજાના નવે પડામાં જવાની તૈયારી કરવી છે.
પણ પડે.
એ
હા, જીરું નીંદવા જવાનું છે, જે આજનું દીનું છે, આજ નીંદાઈ જશે એવું લાગે છે.
વાહ. અને પાછળ જો ભાઈ જીરું આપણે પાળા ઢકાઈ જાય સુપર મજાના, અને આપણે એને પાણ મૂકી દીધું છે. અને આ જો બાજી એ હું
કાંઈ નહીં, પૂરા ઢીંગા ટીકા કર.
બધા નીચે કાકા.
તો અત્યારમાં મારા મમ્મી ભૂરાને રાખતા ના, એને બધું ઘરનું કામ કર્યું, ઢોર માલ દોયા, બધું કામ વ્યવસ્થિત એમ બે કર્યું.
ઢીંગા ટીકા, ઢીંગા ટીકા, ઢીંગા ટીકા, ઢીંગા.
મારા મમ્મીએ ભૂરો રાખતા હતા જાગીને. અને હવે અમે જઈશું નીંદવા.
પૂરા કેટલા વાગે જાગી ગયો તો?
5.
ના ના, કેવું?
6 વાગે જાગ્યો તો કે.
6 ખાલી 6 મિનિટ.
ડિંગ ડિંગ ટિક ટિક ડિંગ ડિંગ ટિક ટિક ડિંગ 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 ડિંગ.
8 મિનિટ.
6 વાગી ગયા કે 6 વાગી.
6 વાગ્યા હતા કા. ચલો ફટાફટ ચલતે હે.
મિત્રો જોવો, અહીંયા વાલોળ વાવી છે, વેલો એક જ થડિયું છે પણ કેટલી બધી વાલોળ છે જોવો. અને આમ ઠેઠ લીમડા માથે ના લીમડો છે એ તો દેખાતો નથી, પણ એની માથે ચડી ગઈ છે. અને આ બાજુ હરગવો છે, એમાં પણ વાલોળ સડી ગઈ છે. અને આને કહેવાય વાલોળ. અમારે તો આ બાજુ વાલોળ કે, તમારે શું કહેતા હોય કઈ કોમેન્ટ કરીને કહેજો.
અમારા આ બધા બાવાના પડ્યા કે તમારે વાલવળ ગયા ને, અમારા બાવાના પડ્યા કે હવે બધાને વાલવળ જ કહેતા હોય
અમારે વાલોળ ના, અમુક ને કોઈક બીજું કહેતા હોય, બીજું બધાને નોખું નોખું હોય. આમ એમ તો વાલોળ કેવી અને આના દાણા કાઢીને પછી શાક કરવાનું હોય.
ઠીક. હવે આને બધા હરગવો જ કહેતા હોય, પડિયા ન કે કોઈ.
હરગવો કોઈ વરગવો કહેતા હોય, ચરગવો.
સરગવો અમારે હરગવો કે.
અને આને વાલોળ કે. અને જો આમાં વાડમાં આમાં મસ્ત મસ્તની ગૌઢી શીંગું થઈ ગઈ છે અને આમાં નાની નાની પણ છે. જો અહીં નાની છે અને અહીં મસ્તીની દાણાવાળી થઈ ગઈ છે જો. અને આ એવી બધી છે મસ્તી મસ્તીની. જે કોઈને વાલોળનું શાક ખાવાનું મન થાય તે આવજો, તમ તારે આપશું વાલોળ.
વાહ વાહ વાહ.
પડામાંથી જો જીરું નીંદીને વ્યાયા છીએ, 12 વાગી ગયા છે ને હાથ પગ ધોઈ નાખી. અહીં જો એવડો મસ્ત મજાનો પીરો છે. પછી હવે આપણે રોટલી શાક બનાવવાનું છે ફટોફટ.
ફટાફટ. શું કહો બા?
કાલ કોસ બધા કાલના વીણા હોત ને, આખો સગ્યા તગાર ભરાઈ ગયો.
હમ હમ છે ભાઈ, આ તો માંડવી કોથમરી.
હા. આ
અમે આમ જીરું નીંદતા નીંદતા એમાં જો માંડવી તૂટેલી પડી હોય ને એ પણ બધી વીણતા હતા. અને વાગ્યા 12 ને 12 વાગ્યા સુધી ચાર જણા નીંદતા હતા. તમે આજ સવારના તીર્થુભાઈ જો સૂતા સૂતા જ છે.
મારે જો મસ્ત મજાની કોથમરી છે અને મને તો બહુ જ ગમી.
ઊભી જ રહેશે રોજ આ ક્યારે જ.
મને કોથમરી તો બહુ જ ગમી.
હાલો ભાઈ મિત્રો, આવું નવું છે. હું ફટોફટ ઢોર પાઈ લઉં ને ફટોફટ રાંધી નાખે, કેમ કે 12 વાગ્યા છે.
અને મૂળા પણ જો આપણે મસ્તીના મસ્તીના રીંગણા થઈ જશે અને રીંગણા લઈ લીધા છે અને કોથમરી પણ લઈ લીધી છે અને આપણે રીંગણા બટેટાનું શાક બનાવવાનું છે. ફટાફટ બનાવી નાખીએ. હાલો.
આપણને કામ મળ્યું છે આ 10 ઢોરને પાય અને નીણ નાખવાનું, તો ફટોફટ આપણે એ કરી લઈએ. શું બા બોલો?
મૂળા.
મૂળા?
હા
તો હવે મોટા મોટા મૂળા ખૂટી ગયા અને નંકા નંકા મૂળા ફ્રી પાસા થઈ ગયા છે.
હા,
અહીંયા એક હાર પણ એક હાર, અહીંયા એક હાર, મૂળાનો ખૂટે ગાબા.
મૂળા ખૂટતા હશે, પાછા વાઈ દીધા છે.
એમ? વાહ ભાઈ વાહ,
ખાધા જ કરવાના, ખાધા જ કરવાના.
વાહ, તાકાત આવે, શરીર તંદુરસ્ત રહે, પ્રોટીનથી ભરપૂર રહીએ.
અને શું થાય? હા,
વાહ ભાઈ વાહ. હું ભૂરા.
તીતીડું કે કર્યું કર્યું તીતીડું. ઓલી બેન જો, ઓલી બેન કર્યું ધાબા માથે તીતીડું.
હાલો ભાઈ, આપણે આપણું બાસકું તૈયાર કરી લીધું છે અને આ બાસકામાં પાલો હે ભૂક્કો. તો આને લઈને આપણે પાણી વાળવા જવાનું છે, કેમ કે નાકા નથી રહેતા બહુ.
ખાવા એને શું કરવાનું? ખાવાનો હે પાલો.
પાલો તમે ખાઓ
ઢોર ખાઈ નાખો તો.
છે.
અમારે મસ્ત મજાનું જીરું નીંદાઈ ગયું છે ને હવે જો ઘરે વ્યાસવી 4 વાગી ગયા છે ને હવે વાસીદા કરવી ને ઢોર બોર પાય ને એ મજા.
ઢીંગાટકા, હવે તો રાજી થઈ ગયા. ઢીંગાટકા નિંદાઈ ગયું, ઢીંગાટકા નિંદાઈ ગયું, ઢીંગાટકા નિંદાઈ ગયું. કે તો બધા
હજી એક દિવસનું છે પણ એ નાનું જીરું છે એટલે હજી એક દિવસ નીંદવા જવાનું છે. હજી નીંદાય તો નથી જ ગયું.
એ તો જે દી આવી તે દી ઢીંગાટકા આજ નિંદાઈ ગયું, ઢીંગાટકા આજ નિંદાઈ ગયું. રાજી થઈ ગયા કા બધા?
નીંદાઈ ગયો. હાલો ભાઈ, અને હવે મારે થોડુંક પાણી વાળવાનું છે, થોડુંક પાણી વાળવાનું.
બાર મારે હવે.
ચાલો પાણી વાળી એવું. કુએ ગયો, મોટર શરૂ કરી, અહીંયા આવ્યો ને તો લાઈટ વહી ગઈ. ધોરિયામાં પાણી અડધે પહોંચ્યું હતું. એક તો આ પ્રોબ્લેમ છે, ધોરિયો ઊંડો થઈ ગયો ને એટલે નાકા રહે નહીં, કેમ કે થોડું ઢાળવાળું છે. એટલે હું આ જુગાડ કરીને તો આવ્યો, પણ લાઇટનો જુગાડ તો કેન ચાલે જ રહ્યો, એનું કાંઈ નક્કી જ નહીં, આવશે નહીં આવે, શું થશે. જો ભાઈ પ્રોગ્રામ છે જ. મેં કીધું રસકો પાઈ દો, આ ગદમ પાઈ દઉં, ગદમ લગભગ ગદમ જ કહેવાય, બસ મને નથી ખબર, પણ અમારી ભાષામાં રસકો. <laughs> લાઇટ જતી રહી ભાઈ. શું કરો બા?
હા, જો હાથી આપું છું.
હાથી કેમાં?
હા, આમ જો ડુંગળીમાં
વાહ બા, ડુંગળી પીળી પડવા મળી એટલે.
પીળે મળે ને પડવા.
હા
મેં કીધું હાથી આપી દઉં.
મૂળિયાને હવા મળે ને એટલે મારા કે કાળે થઈ જાય.
સારી થઈ જાય.
હા, એટલે મેં કીધું આમ કીધું, ખર ખર લઈ લીધું.
જો ભાઈ, આજ પાછળ એ બધું એવું કરી નાખ્યું. વાહ ભાઈ વાહ.
કને
કાંઈ ખાતું નથી.
કાઢ નાખે.
જો કાઢે, જો કાઢે.
ખાઈ નાખતે હે નથી કાઢે પૂરા.
એટલે તો સડવા જ મળે, સડવા જ મળે આપણને.
હાલે. કને નાખ દે. લે લે, બધી ખબર પડે.
ટાટા.